રાજકોટમાં હિટ એન્ડ રનના આરોપીની ધરપકડ કરવામાં આવી છે. કાર ચાલક જયેશ ડવેરાની પોલીસે ધરપકડ કરી છે. 3 કિલોમીટર સુધી વૃદ્ધાને કાર દ્વારા ઢસડી હતી. આરોપીએ પુરાવા નાશ કરવાનો પ્રયાસ કર્યો હતો. 2 દિવસ પૂર્વે રાજકોટના કાલાવડ રોડ પર આ બનાવ બન્યો હતો.
આજે રાજકોટ તાલુકા પોસ્ટેમાં આરોપીને અટક કરવામાં આવેલ છે અને તપાસ દરમિયાન એવું સામે આવેલ છે કે આરોપીએ ગોંડલ ચોકડી ખાતેથી પરત એમના ઘરે મેટોડા જતા હતા, તે વખતે એમની ગાડીની સ્પીડ વધુ હતી, એના કારણે એ કંટ્રોલ કરી શક્યા નથી અને માજીને અડફેટે લીધેલ હતા. આરોપી પાસે લર્નિંગ ડ્રાઇવિંગ લાઇસન્સ છે, પ્રોપર લાઇસન્સ નથી અને લર્નિંગ લાઇસન્સ ધરાવતા વ્યક્તિને બાજુમાં એક લાઇસન્સ ધરાવતા વ્યક્તિને બેસાડવું જરૂરી છે અને એમના માર્ગદર્શન હેઠળ ડ્રાઇવિંગ કરવાની હોય છે એવી જાણકારી હોવા છતાં એમને એકલી ગાડી હંકારી અને માજીનું મૃત્યુ નિપજાવેલું. એના કારણે એમના વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ 105નો ઉમેરો કરવામાં આવે છે અને ભારતીય મોટર વાહન અધિનિયમની પણ યોગ્ય કલમો લગાડવામાં આવશે.